તો હેલો ગાઈઝ, આજે આપણે આવી જશે ધરોઈ ડેમ અને જોઈ શકો છો પાછળ જ છે ધરોઈ ડેમ આપણે. અને એક સોંગ આપણે એડિટિંગ આ છો ઉતારવાનું છે, તો આપણે સોંગ ઉતારવા જઈએ છીએ હાલની તારીખમાં. તો આપણે જોવા મસ્ત વ્યૂ મસ્ત આવે, બરાબર વ્યૂ મસ્ત આવે. તો ગાઈઝ, આપણી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો પહેલું તો. તો ગાઈઝ, આપણે એક સોંગ પેલું કરવાનું છે, રેકોર્ડિંગ કરવાનું છે, એટલે આપણે આવ્યા છે હોય. તો ગાઈઝ જોયું છો ભાઈ, બધી રીલો ને એવું બનાવશે, આ બાજુ રીલ ને એવું બનાવશે. ગાઈઝ, હોય તો બધું ના આવવાનું ચાલુ છે. હા, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
અરે પણ એક પ્લેટમાં બનાવો ને તું તો ક્લીન થઈ જાય. મતલબ કહેવાનો મતલબ પછી તું ત્યારે કાપવું.
તો ગાઈઝ જુઓ પાછળ ફૂલ મસ્ત નજારો છે પાછળની સાઈડ. તો ગાઈઝ, આપણે ત્રણ ચાર યુટ્યુબર છે, એક આ રહ્યા છે, એક પેલી સાઈડ છે. યુવા વતાઈ તો ગયો અંદર રસ્તા એ અંદર. ગાઈઝ, એક આ રહ્યો. એન્ડ સુધી જોતા રહેજો ગાઈઝ. હા, યુટ્યુબર છે.
એ ગીત મારી પાઠ બનાવવાના છે.
સીધું સ્ટીકર ડોલે છે ના.
હા તો જો ખાલી એક જ દાડામાં.
તો ગાઈઝ, આપણે એક શૂટિંગનું ડિસાઈડ કરીએ છીએ કે કેવી જગ્યાએ ડિસાઈડ કરવું આપણે વિડીયો ઉતારવા માટે. તો આપણે એક યુટ્યુબર બે હશે ને એના એ બતાવીએ હું ક્યાં વાંધો કે જેમ ક્યાં ભાઈ.
ભાઈ મારું એક સોંગ આવે છે તો લાઈક કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી.
તો ગાઈઝ, સપોર્ટ કરતા રહેજો આપણને.
એટલે તન હું મચ્છી બતાવું, નોની નોની છે, નેની નેની ખાલી મચ્છી છે.
પણ ઉદાસ રહેવાનું તારે તારા હું હું નહીં જોઉં, તું મારા હું જોઉં તાર તું આ હું તો વિડીયો હું તો હપ્પુ જ જોતો નહીં, જો આવી તો મરી ગયો.
અ બરોબર, હું તમને બતાવું, બે મિનિટ ઉભા રહો ખાલી, હું બતાવું.
ચાલ હે, હું હતું સાક્ષી
ઓ ગાઈસ, દેખાય છે મચ્છી? અલે અરે અરે
તમે ચીવાળા બ્લોગ ચાલુ, અરે વિડીયો ચાલુ કરે, મોબાઈલ કર દે ફ્લાઇટ.
અરે, આ મચ્છી બતાવશે રે આ નાના નાના યુટ્યુબરો, આપણા સબસ્ક્રાઈબર વાળા. મચ્છી તો લગભગ કેમેરામાં દેખાતી નહીં હોય.
હે આજ અમારા તને મેળવાનું છે, જ્યાં બે જણા છે, એક જણા જોઈને
ગાઈસ જુઓ, લે કોક સોંગ બોંગ હોય તો કેવો અપારી.
ગમ તો મને તો આપે તો એક જગ્યાએ જ જવાનું.
તૈયાર થઈ ગયું સોંગ, બરોબર રેડી જ છે બધું, બસ એક્શન કરવાનું.
રેડી? આ જેમ ગોઠવાની એમ ગોઠવાઈ જાય એટલે એમ
તું આ બાજુ આવી જા ભાઈ.
હા, ગોઠવાઈ ગયો ને.
અલે તું આય કે પણ
અરે પણ મારી વાત તો તું પેલા એક્ટિંગ તો કરી દે ભાઈ, પણ મારે ખાલી ઉદાસ છે ને બે વાન જગા.
તે મોબાઈલ તો એ મોબાઈલ હોય ના લે.
હા
ના ના ના, તું એક કામ કરી, પાઠ બનાય, પેલામાં પાઠ બનાવવા દે. નહીં
જેમ કરવું હોય એમ. આપણે તો બધી બાત હાસ, આપણે જો છે બ્લોગિંગ ચાલુ રહી જો લાવ.
તું કેમેરો ચાલુ કરીને તો જ લે, વિડીયો ફ્લાઇટ કરી દીધો કે
સો ગાઈસ, ફાઇનલી આપણું સોંગ રેકોર્ડિંગ થઈ ગયું છે. આમ ફોટા પાડવાનું ફોટોશૂટ ચાલુ છે, જો ખાલી. તો
તો એવું આમ જોજો,
લે ફોટો ફોટો પારો હવાની મસ્ત.
હપ્પુ તું બ્લેક થઈ જાય
બરોબર છે એટલે.
જો ગાઈસ,
તે જો આમ થઈ ગયું બસ. કેમેરા સામે નહીં જોવાનું, તે જો આમ
પાછળ તો ના આવે પેલા.
બસ.
જો ગાઈસ, પાછળ પોણી ચૂકી ફૂલ મજ ફૂલ ફૂલ
એ સાહિલ તું આમ ફરી જા,
છે વાત કરું મારે.
તું આમ ફરી જજો, આમ આમ તું આમ. હા બસ.
અરે ઓમ કઈ. તો ગાઈસ, ફાઇનલી આપણું સોંગ ફોટોશૂટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને આપણે અમે ઘરે નીકળીએ છીએ.
ગાઈસ, હેલો ગાઈસ,
તો આપણા ભાઈનું નવું સોંગ આવે છે જલ્દી, આ શૂટ કર્યું હમણાં, તો સપોર્ટ કરતા રહેજો અને આપણી બ્લોગિંગ ચેનલ પર સપોર્ટ કરતા રહેજો.
પેલો ને લેફ્ટ પાછળ
અને આપણા ડાયરેક્ટર તો યાર, અરે ડાયરેક્ટર અને કેમેરામેન આયરા જો પાછળથી અલગ અલગ એંગલથી શોટ લીધા હતા.
કેમેરામેન આવી રહ્યા તમારા પાછળ. વિડીયો શૂટર હું છું, વિડીયો શૂટર પણ હું છું.
અને મેન કલાકાર અમારા આગળ છે. લે ભાઈ લે, બ્લોગિંગ ચાલુ જ છે, બોલવા ચાલુ રાખવા
ચલો ચલો લા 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 લા, આવી ગયો આવી ગયો, બધા આવી ગયો. ચલો
બોલો કે એમ.
તો ગાઈસ, ફાઇનલી અમારું શૂટિંગ થઈ ગયું છે અને અમે બધા હવે ઘરે જવા નીકળ્યા છીએ.
તો ગાઈઝ, આપણે મિસ્ટર સાહિલ ગુજરાતી બ્લોગરને લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. તો નમસ્કાર.
જય માતાજી.
કઈ ના કીધું. તો ગાઈસ, હવે આ વિડીયો લગભગ આજે ઉતરે, આજથી સાત દિવસ પછી મુકાશે મારી યુટ્યુબ ચેનલ ઉપર.
હવે ના આવે.
તો લાઈક કરજો અને સપોર્ટ કરજો. અને જે વ્લોગ છે એ આ ભાઈના.
આપણી ચેનલ પર આવી જાય ગાઈઝ.
તો વિદાય લઈએ હવે. બોલો જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
બાય.